નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક તરફ ચક્રવાત રેમલ બંગાળની ખાડીમાં તબાહી મચાવી રહી છે, તો બીજી તરફ મહારાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. યવતમાલ જિલ્લામાં ચક્રવાતને કારણે અનેક મકાનો ધરાશયી થવાના સમાચાર પણ છે. ચક્રવાતના કારણે અનેક ઘરોમાંથી પતરા પણ ઉડી ગયા હતા. ત્યારે મિત્રો, ઉડતી સ્ટનલ સીટને કારણે વ્યક્તિનો હાથ પણ કપાઈ ગયો હતો, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ હોવાનું કહેવાય છે. જો કે એવું પણ કહેવું મુશ્કેલ છે કે આ ચક્રવાત પશ્ચિમ બંગાળના તરફ આગળ વધી રહેલા રમલ વાવાઝોડાની અસર હોય તેવું વર્તાઈ રહ્યું છે. જો કે મિત્રો, અચાનક આવેલા ચક્રવાતને કારણે યવતમાળના આસરની અને મહાગાંવના તાલુકાના ભારે નુકસાન થયું છે. અરણી, મહાગાંવ અને તાલુકાના અનેક ગામમાં ચક્રવાતથી ખરાબ અસર રીતે પ્રભાવિત થયા છે અને અરણી તાલુકામાં પ્રભાલ અને મહાગાંવના તાલુકાના ત્રિવંગ, ખાલિંબા અને મકાપુર ચક્રવાત ઝડપેટમાં આવે છે. ત્યારે પ્રભાલમાં 25 મકાનો ધરાશયી થયા છે. ચક્રવાતને કારણે હજારો વૃક્ષો ધરાશય થયા છે. વૃક્ષ પડવાને કારણે અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે. ભારે પવનની સાથે ભારે વરસાદ પડી રહ્યો છે, તેથી અન્ય પ્રભાલ ગામ ચક્રવાત સૌથી વધુ પ્રભાવિત થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં ન હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.